Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે એકદમ સરસ મજાનું દૂધી ચણાની દાળનું શાક બનાવવાનું છે. તો અહીંયા મેં 3 નાની નાની દૂધી લીધી છે અને અહીંયા ચણાની દાળ મેં પહેલેથી પલાળી રાખી છે અને દૂધીને આ રીતે ઝીણા કટકા કરી લેવા. એક ટામેટું સમારી લેવું અને લીલા મરચાંના કટકા પણ કરી લેવા. એક કુકરમાં 2 મોટા ચમચા તેલ લેવાના. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ નાખી દેવી અને રાઈ તતડી જાય એટલે આપણે તેમાં જીરું નાખી દઈશું અને પછી તેમાં હિંગ નાખી દેવાની અને લીલા મરચાંના કટકા અને ટામેટાના કટકા નાખી દેવા અને તેમાં પછી આપણે દૂધી નાખી દેવાની છે ઝીણી સમારી અને બરાબર તેને વઘારમાં મિક્સ કરી લેવાનું છે. અને પછી આપણે તેની અંદર ચણાની દાળ પલાળેલી હતી તે ધોઈને નાખી દેવાની છે. પછી તેને આ રીતે કુકરમાં ઉછાળી લેવાની છે, નહીં તો તમે ચમચાની મદદથી પણ હલાવી શકો છો. પછી આપણે તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું, અડધી ચમચી હળદર, 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચું, તમે તીખું ખાઈ શકો તે પ્રમાણે મરચું નાખવું અને તેને પણ આ રીતે ઉછાળી લેવું. પછી આપણે તેમાં 3 ચમચી ખાંડ નાખવી. તમને ખાંડ ના ભાવે તો ગોળ પણ તમે નાખી શકો છો. લગભગ 1થી 1.5 લીંબુ લઈશું, તે પણ નીચોઈ દેવું અને 1 ગ્લાસ પાણી નાખી દેવું અને બરાબર મસાલાને મિક્સ કરી લેવું. પાણી ઓછું લાગે તો બીજું નાખવું. તો અહીંયા આપણે અડધો ગ્લાસ બીજું પાણી નાખીશું. પાણી થોડું ઓછું લાગે છે એટલે આપણે લગભગ 1.5 ગ્લાસ જેટલું પાણી વપરાયું છે એની અંદર આપણે. અને પછી 3થી 4 સીટી બોલવા દેવાની છે. 3થી 4 સીટી બોલાઈ જાય પછી કુકર ખોલીને ચેક કરી લેવાનું. તો આપણું સરસ મજાનું દૂધી ચણાનું શાક તૈયાર થઈ ગયું છે. સર્વિંગ પ્લેટમાં તેને કાઢી લઈશું. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી દૂધી ચણાની દાળનું શાક તૈયાર થઈ ગયું છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવજો, કમેન્ટ કરજો.